વ્હાઈટ એન કરતા ચોકલેટ લે ને, આ નીચે વાળી છે. આપણે હરિઓમમાં આવી ગયા અને ભાઈ હે ને આપણે કેક કાપવાની જો અહીં પાછળ, જો અહીંયા આખું આ રીતના સેટઅપ કરેલું હે. કેક હે ને આપણે કેમેરાની સહી સબૂતમાં આપણે હવે આંગળા હાટજો એ એક એક પાવડો ઘીનો નાખી દે. મિત્રો મિત્રાણી, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો કેમ છો મિત્રો, મજામાં? તો ફરીથી તમારો ભાઈ તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છે. ખુલજા સિમસિમ. હા હા તો મિત્રો આપણે ને ભાઈ આ છત્રીને આપણે ગયા ચોમાસે લીધી હતી અને વાપરી નથી, તે ચોમાસું પતી ગયું, તો આ ચોમાસે આપણે યુઝ કરવાની. અને ભાઈ અત્યારે એ આપણે ધાબા ઉપર, અને ભાઈ વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, જુઓ છાંટા પડતા હશે ઝીણા ઝીણા. અને ભાઈ ટાઈમની વાત કરું ને અત્યારે આના છ સાડા છ જેવું થઈ ગયું છે. તો આપણે જવાનું છે Mansa અને ભાઈબંધનો બર્થડે છે, તો Birthday celebration કરવાનું છે અને ખાવાની હરિઓમની ફેમસ દાળબાટી. આપણે ભાઈબંધના પૈસા આના બધાને પાર્ટી કરાવવાની છે. તો કન્ટિન્યુ બના રહેજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો કન્ટિન્યુ. ભાઈ બધા મિત્રો આપણને હે ને નહીં ઓળખતા હોય તો હું મારો ઇન્ટ્રો આપી દઉં. હું છું મકવાણા જિજ્ઞેશ ફ્રોમ સુરત, પણ અત્યારે હે ને હું અહીંયા નર્સિંગ કરું છું. નર્સિંગ ક્યાં કરું છું તો Ajol ગામ છે અને તાલુકો Mansa અને જિલ્લો ગાંધીનગર. તો ભાઈ Ajol ગામમાં આપણે નર્સિંગ કરીએ છીએ અને હું ને એક મારો ભાઈબંધ છે રોક્સીડોન, અમે બે હેને રૂમ રાખીને રહીએ છીએ Ajol ગામમાં. તો ભાઈ બહુ બધા પૂછતા હોય, કમેન્ટ આવતી હોય ભાઈ તમે ક્યાંના છો, ડીએમ આવે છે. તો ભાઈ અમારું ગામ પ્રોપર Ajol નથી, પણ હું સુરતનો છું પ્રોપર. ઓમય પ્રોપર સુરતનો નથી, સુરત રહીએ છીએ. ઓમ પ્રોપર છું અમરેલીનો, કાઠિયાવાડી. અવાજ જોઈને તમને ખબર પડી, અવાજ સાંભળીને તમને ખબર પડી ગઈ હશે આપણે અમરેલીના છીએ પ્રોપર. અને ભાઈ અત્યારે આજોલમાં આપણે નર્સિંગ કરીએ છીએ. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. આ ઇન્ટ્રો આપણે આના જે નવા હતા ને એના માટે, બાકી તમે તો મને ઓળખો જ છો અને વ્લોગ જોવો છો, ઘણા બધા જોવે છે, સપોર્ટ બી કરે છે. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. ચોકડી પર આવી ગયા ને આપણે જઈએ છીએ Mansa. આપણા માસી પાસે આપણે મંગાવેલી વસ્તુ લઈ લે. મજામાં?
હા, મજામાં. તમે મજામાં?
હા, હવે મજામાં, આવો શાંતિથી. વરસાદ ચાલુ અને આપણે ચોકડી પર આવી ગયા અને આપણે મંગાવેલી હતી પ્રોડક્ટ આવી ગઈ છે. આપણે આના ભાઈ પહોંચી ગયા Mansa અને ભાઈ જો હાનનો ટાઈમ થઈ ગયો થોડોક, અને આપણા ભાઈબંધ આવ્યા છે બે, મોટું નથી દેખાડવા ના પાડે. અને રોક્સીડોન આપણે યાર રોક્સીડોન આવ્યો તો આપણે દેખાડ્યો નથી. તો ભાઈ Mansa પોકી ગયા ને જો સામે હે ને પરસોત્તમ રામની મૂર્તિ છે. અને આપણે હમણાં બર્થડે બોય આવે છે અને બીજા બે ચાર ભાઈબંધ આવે છે. તો ચલો જઈએ અને ભાઈ કાપવાની છે કેક, જે બર્થડે બોય છે ને એની કેક કાપવાની છે. ચલો કન્ટિન્યુ બન્યા રહેજો, જે હશે આગળ તમને કહું છું. ભાઈ અમારો એક ભાઈબંધ છે ને એ જો રેનકોટ પહેરીને આવ્યો, ભડવો ફાટ્યો હે, એને કેવું હોય તો બે ચાર કમેન્ટમાં વસ્તુ કહી દેજો એના વિશે. ચોમાસું ચાલુ થઈ ગયું ને આવો જુગાડ લગાડવો પડે છે. આમ જો આવી પટ્ટી ઉપર ચાલુ પડે.
હાલે ભાઈ, આપણે કેક લેવા આવી ગયા છીએ. અઢીસો વાળા અઢીસો ગ્રામની નથી, પાંચસો ની છે, તો આપણે પાંચસો લેવાની.
હા, લઈ લે.
ના જો કઈ
હા, લઈ લે. હા હા, લઈ લે.
વ્હાઈટ એન કરતા ચોકલેટ લે ને, આ નીચે વાળી છે
ચોકલેટ એ ત્રણસો વાળી હે ભાઈ.
એવું
આ અઢીસો ના તો પાંચસો.
એ લઈ લે જે સારી લાગે.
કોણ સી अच्छी है?
આ લઈ લે, નામ લખાઈ જાય ને હરખું. કૌશિક આ કરી દો.
હા તો
લખવાનું કે C Don, K C D O N. તો ભાઈ એ આપણે છોટું ડોન હમણાં આવે એટલે તમને દેખાડું. આપણો બેન્ચ પાર્ટનર હે, લખી દે ભાઈ. અને ભાઈ જો અહીંયા મળે છે બધું કેકનું અને બર્થડે નું. કાનમાં ભરાવેલું છે એટલે સાંભળતો નથી. આવી ગયો, માણસાનો જ છે બંકો વાઘ. રાજુ મારી જાન, હેપી બર્થડે ભાઈ. જો આપણે આના બર્થડે બોય આવી ગયો છે. હવે ભાઈ આપણે આના જવાનું છે હરિઓમમાં, તો ચલો કન્ટિન્યુ. ભાઈ આપણે હરિઓમમાં આવી ગયા અને ભાઈ હે ને આપણે કેક કાપવાની. જો અહીં પાછળ જો અહીંયા આખું આ રીતના સેટઅપ કરેલું હોય અને અહીં હરિઓમમાં કાપવા દીધી. કેમ કે ભાઈ અલગ અમુક જગ્યા ને અલગથી ચાર્જ લે, પણ અહીંયા ચાર્જ નથી. આપણે દર વખત અહીંયા જમવાનું હોય ને, ગમે એનો બર્થડે હોય એટલે અહીંયા ચાર્જ નથી લીધો આપણી પાસેથી અલગ. બાકી જો આ રીતના આપણને વરસાદ ચાલુ હોય ને તો આવી જગ્યા ઉપર જો આ ટેબલ ગોઠવી દીધું હોય. વાહ ભાઈ વાહ.
કૌશિક ચેતન ડોન આલે આવું નતું લખાવાનું યાર, તમારે બધા ભેગા નતું કરવાનું.
અને લખાવેલું જો કેસી ડોન.
ઉભો રે લે.
વરસાદની હે ની રે.
એટલે માની શોર્ટ મારી લે. એક મિનિટ.
હવે ભાઈ આને આપણે બીજો બંદો હળગાવે, જોઈએ હળગે કે નહીં મીણબત્તી. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ, હળગ્યો. એ મીણ મીણ બહાર નીકળે આમાંથી.
એ તો હવે ચોવીસ કલાક ચોવીસ કલાક પવન ચાલુ હોય એટલે રે.
જલ્દી ભાઈ જલ્દી, તો ફૂંક મારે એટલે નહીતર મીણ બગડ્યા, કેક બગડી જશે. હાલો ભાઈ ચાલુ કરો. Day to you, happy birthday to you, to you Kaushik Chauhan, Kaushik Don, happy birthday ભાઈ. હાલો ભાઈ મર્ડર કરી નાખો કેક નો. હાલો
એ વૈશાલી નું હેપી બર્થડે આવ્યું કૌશિક.
હેલો ભાઈ જાઓ. વાહ ભાઈ વાહ, હેડો ચાલુ કરો હવે. મારો વારો છેલ્લો હેડો. રિતિક પરમ મિત્ર રિતિક ભાઈ. થોડુંક પાછું લેવામાં આવે કેમ કે લાઈટ ઉપરથી પડે ને ડાયરેક્ટ મસ્ત ફોટો આવશે.
આજે રહી ગયો ને કે બધાના કમ્પ્લીટ સાની
હેડો બોલ, કંઈક બોલ. હું બોલીશ?
લઈને લેવું.
આપણા ભાઈનો બર્થડે છે, હેપી બર્થડે ભાઈ. અને જો ભાઈ કેક છે ને આપણે કેમેરાની સહી સબૂતમાં આપણે એને ખવડાવી અને પાર્ટી લેવાની પાછી. રાજુભાઈ, રાજ રાજુ એનો લંગોટો યાર છે, આવી ગયો છે.
લંગોટિયા યાર બે. ખાટલામાં જન્મ.
હવે આના કેક વિતરણ થાય છે. રાજુ એ જો લઈ લીધી છે એના ભાગની કેક. એ આ લે, આખું નાખ દીધું, આખું મોઢામાં નાખ દીધું ભાઈ. હવે આંગળા હાટજો એ.
જો જીભ શરમ આવે કે.
ભાઈ આપણે હે ને જો હરિઓમના ઓનર છે બે. રામ રામ, મજામાં ભાઈ?
રામ રામ, મજામાં છે.
હો ભાઈ, કેવી ખાવ દાળ બાટી ભાઈ?
બસ સરસ આવે છે.
ભાઈ અમે આના દર વખત એના ગમે એનો ભાઈબંધનો બર્થડે હોય ને હરિઓમમાં આવીએ. અને ભાઈ આ વખતે ભાઈ ફ્રીમાં આપણને આના ચાર્જ બાર્જ કે લીધો નથી કેક કાપવાનો. Thank you ભાઈ. હારું હાલો ભાઈ, જમી લે દાળ બાટી. હાલો તો ભાઈ એને જમી લે દાળ બાટી. બધા બે ગયા છે ભાઈ બંધ. તો ભાઈ આખું ટેબલ એને ભરાઈ ગયું. મારી જગ્યા રાજુ કા
ઓલો ભવ્ય, ઓલો ભવ્ય, ઓલો ભવ્ય, ઓલો નામ ભવ્ય હોય તો
બેના ભાઈ છાશ આવી ગઈ હે, બધાના એક એક ગ્લાસ. વાહ ભાઈ વાહ.
હજી તો ખાવાનો આવવાનો બાકી હો ભાઈ બંધો.
ખાવાનું તો બાકી, પેલા છાશ આવે આમ બધાના એક એક ગ્લાસ. લ્યો ભાઈ તમારી. વાહ ભાઈ વાહ. તો દાળ આવી ગઈ છે અને ભાઈ આ બાટી આવી ગઈ. જો આવી રીતના આપે. એટલે પાંચ પાંચ સો રૂપિયાની પાંચ, સો રૂપિયા ને એક ડીશના, સો રૂપિયા એક ડીશના, બરોબર. આવી રીતના ભાવ થાય. આવી રીતના ભાઈ પાંચ પાંચ બાટી આપી દે આ કાકા બધાને.
લાવો, બીજી પોચ લાવો.
કાંદા લેતા આવજો થોડાક. જો ભાઈ આ, વાહ ભાઈ વાહ. જો કાકા આવી રીતના બાટી સોળી હોતે દે છે, જેને સોળાવ્યું એને. આપણે ભાઈ હાથેથી ભાંગીએ છીએ અત્યારે. રાજુ તાર સોળાવાની બાટી જાતે? જો ભાઈ આમ ભાઈ આપણી સેવા કરી દે થોડી થોડી. એને બાટી ઉપર આવી જાય એક ઘી, એક એક પાવડો ઘીનો નાખી દે. જો આવી રીતના એને તીખા મોળી જોઈએ ને એને ભાઈ આ ચટણી નાખવાની, જેને તીખું કરવું હોય ને. આપણે એક ચમચી નાખી દીધી, નાખ થોડું. ભાઈ આપણી ખાવાની સ્પીડ હે ને એટલી ધીમી હે ને, બધા જો ખાઈ ખાઈને જતા રહ્યા. હું ને એક આ બે ભાઈબંધ વેલા બધા ખાઈ ખાઈને વહી ગયા સ્પીડમાં. આપણે ધીમે ધીમે ખાઈએ.
સરક સરક ઉધર.
મિત્રો મિત્રોને આપણે આના ભાઈ પહોંચી ગયા પાછા. Ajol આવી ગયા છે બાઇકમાં. ઇમરજન્સી સિચ્યુએશનમાં આવતા રહ્યા છે બાઇકમાં, કેમ કે ભાઈ વરસાદનો માહોલ હતો ને દેખાતું નથી, સામે લાઇટ પડે મને તો એ વરસાદનો માહોલ છે. અને જો ભાઈ પાણી આવી ગયું આપણે ચાલો ભાઈ, મારા ફોનમાં ને પ્રોબ્લેમ થઈ ગઈ છે. પ્રોબ્લેમ એવું છે, મારી સામે લાઇટ નથી રાખતો, નીચે રાખું છું. મારા ફોનમાં ને નેટવર્ક જતું રહ્યું, સિમ કાર્ડ ચડાવેલું હતું એ નેટવર્ક નહીં આવતું, ટાવર નહીં આવતું. આ પ્રોબ્લેમ થયો, ઘરે જઈને એને સોલ્વ કરવું પડશે. કોઈનો ફોન આવતા નથી કે જતાય નથી.
The next morning.
મિત્રો જઈને મિત્રાણી ભાઈ, આપણે આનો બીજો દિવસ ઉગી ગયો અને આપણે અત્યારે કેટલા વાગ્યા ખબર? ટાઈમ છ ને અઠ્યાવીસ થઈ છે. અને અત્યારે ક્લિપ એટલે ઉતારવી પડી કેમ કે કાલ રાતે તો એમનો વીડિયો બંધ કરી દીધો તો નેટવર્ક વયું ગયું હતું, એ મેં તમને કીધું હતું. તો એ નેટવર્ક વયું ગયું તો એ મારા ફોનમાં એકમાં નહોતું થયું, આખા ઇન્ડિયાની અંદર એને જીઓનું નેટવર્ક જતું રહ્યું હતું. તો એ અત્યારે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. એટલે વાંદરાના જો ઘડીક અહીંથી કૂદીને આવ્યા છે ને અહીંથી કૂદીને આવ્યા છે ને અવાજ કરે, આપણને એમ થાય કે હું ધરતીકંપ આવ્યો કે હું, તો એ બધું નથી. અને અત્યારે ભાઈ જો આપણાના ચોપડી લઈને વાંચવા બેસી ગયા હતા. આપણે છ વાગી ગયા છે, સાડા છ વાગી ગયા છે અને વાંચવા બેસી ગયા છે, કેમ કે અમારે એક્ઝામ છે હમણાં બાવીસ તારીખે, તો વાંચવાનું ચાલુ રાખવું પડશે. બાકી જો કોણ આવ્યું, જો કોઈ આવ્યું નથી તો એ દરવાજો એનો ખુલી ગયો. એ આપણા વાંદરા ભાઈનું કોમ હાલે.